હાલો મિત્ર, જો આ અમારે સરકારી પીપળવા ગામનું તળાવ આટલું અત્યારે ખાલી થઈ ચૂક્યું છે મિત્ર, તમે જોઈ શકો છો. અને જે આમાં દેખાય એ અમારે હનુમાન દાદાનું મંદિર છે, અહીંયા આવેલું છે. હનુમાનજી મહારાજનું મંદિર જો ત્યાં છે. અને તળાવમાં જો આટલું અત્યારે દેખાવા મળ્યું છે, ઘણું ખરું દેખાવા મળ્યું છે. થોડુંક આ બાજુથી ખાલી થઈ જાય એટલે અમારે દર્શન કરવા પણ ત્યાં જવું છે, ત્યાર પછી જઈ શકશું. જો મિત્ર, કારણ કે અત્યારે આ પીચ ચાલુ થયા એટલે કાયમિકની માટે આ શું છે, તળાવ જેમ બને એમ ખાલી થતું જાય છે મિત્ર. અહીંયા હું ઊભો ત્યાં સુધી ને કે આ ભરેલું હતું, આ થાંભલાની લાઈન છે ને એ બધું ભરેલું હતું ત્યાં સુધી. પણ દાડેથી અમને તો તળાવ ખાલી થતું જાય છે. જો મિત્ર, પીપળવા ગામ, આ ત્રણ ચાર ગામને મિત્ર તળાવ અમારું ગામ પાણી લાગે છે મિત્ર. કરકોલિયા, નાના રાજકોટ, દેરડી, અહીંયા અમારે પીપળવા, રામપર, ઘણા ઠેકાણે લાગે છે મિત્ર આ તળાવ. તળાવ જ એવડું છે, જોઈ શકો. તો હાલો મિત્ર, મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્ર. હાલો.